જે લોકો લક્ષ્ય કેન્દ્રિત છે કે તેઓ ત્યાં પહોંચવા માંગે છે, અહીં પહોંચવા માંગે છે, કંઈક બનવા માંગે છે. ત્રણ વર્ષની ઉંમરે તમે એક નાની છોકરીને પૂછો, તું શું બનવા માંગે છે? હું ડોક્ટર બનવા માંગુ છું. આ જીવનને જોવાની ખૂબ જ પાશ્ચાત્ય રીત છે. હંમેશા લક્ષ્ય. તમે અત્યારે જે પગલું ભરી રહ્યા છો તેના કરતાં ફિનિશ લાઇન વધુ મહત્વની છે. આ જીવવાની મૂર્ખ રીત છે. જો તમે ફિનિશ લાઇન પર પહોંચો તો પણ તમે આનંદિત નહીં થાઓ. તમારો એકમાત્ર આનંદ એ છે કે કોઈ તમારી પાછળ છે. આ એક બીમારી છે કે તમે બીજા લોકોની નિષ્ફળતાનો આનંદ માણો છો. આ બીમારી છે. પણ જો તમે સફળ થશો તો તમે આનંદિત નહીં હોવ. જો સફળ નહીં થાવ તો ચોક્કસ તમે ભાંગી પડશો. મહત્વની વાત એ છે કે આપણે અત્યારે જે કરીએ છીએ તે પ્રક્રિયા પ્રત્યે પૂરેપૂરું સમર્પિત હોવું. આ આપણને કેટલે સુધી લઈ જશે? આપણી ક્ષમતા પ્રમાણે તે આપણને જેટલે સુધી લઈ જઈ શકે તેટલું લઈ જશે. આપણે દુનિયામાં કેટલે સુધી જઈએ તે આપણે જે પરિસ્થિતિમાં છીએ, જે સમયમાં છીએ તેના પર પણ આધાર રાખે છે. પણ સવાલ બસ આ જ છે, તમારી પાસે જે બધું છે તેની અભિવ્યક્તિ થઈ રહી છે કે નહીં? બસ આટલું જ છે. શું તમે બીજા કોઈ કરતાં સારા છો એ તો સવાલ જ નથી.